અરે તમે રાજી ને તો કીધું યાર, તમે તો કઈ કઈ ગમે જેવું થાકો તો ખબર તો પડતી જ નહીં.
પણ હું બધાના ઘેર ઘેર જઈને કહીને આવ્યો હતો.
હે
હું તખાજીની યને શું કીધું ખબર છે?
હા,
કીધું આપણા પેલી મોનતા મોનેલી હતી ને જે એ આપણા બધા
જો જો ચેનલ બેનલ બધું જેવું કમ્પ્લીટ થઈ ગયું કા તાની.
અને આપણા ફેમસ ન થયા તો હા એટલી તો ચિંતા ના કે આ માણસ આપણે મોનતા કરવા એમને.
અરે નરુભાઈ તમને ખબર નથી પણ મને
પણ આ બધું આ થાળ કર્યો ને જે એ હું મારા ઘેર મૂકી દઉં, હું કરું તારજો તમે બધા આવી જાજો તો આપણા હાથી હાથી હરખ શોખથી જાય માતાજીને.
અને મને તો ખબર જ હતી, હું તો નતો ભૂલી ગયો.
હા
આપણે પછી જેવું ખબર પડી આમાં કે માતાજીનું મોન હોય ને એક પછી કરી મોની પછી ભૂલી ના જવાય એમ.
ઓવે હા, પણ આપણે આપણે કેટલા પહોંચ્યા છીએ તમે વિચાર કરો.
તાની હા પહોંચી ગયા છે
દુનિયામાં ડંકો વાજી ગયો આપણો.
તાની.
હા, દુનિયામાં ડંકો આપણો કોઈ ઓળખતું તો પહેલા
એ તો જો પેલું કીધું તું કે ચેનલ મોનિટાઈઝ થઈ જા, કે કમ્પ્લીટ મોનિટાઈઝ થઈ જાય કે કોડ આવી જા.
થઈ જા થઈ જઈ તો આવી ગયો,
લોકોને બાર બાર મહિને અને બે બે વર્ષે નહીં આવતા, આપણે ત્રણ મહિનાનો આવી ગયો તાની.
નહીં આવતો તો ત્રણ મહિનામાં કોડ આવ્યો તોય માણસોનું કોઈ ફોન નથી. બોલો
આ તો માતાજી હારી છે કે આપણો કોમ બધો કરે છે ભાઈ તાની.
કરે છે આ એમાં તો જો હું ચિંતામાં હતો, હું કીધું આપણે પહેલું હરિયો કરવું છે.
એક હું તમને નતો કહેતો કે હેડો લ્યા ભાઈ, બધોનો હારો જ કરી છે માતાજી, મોને એનું કોમ થાય ભાઈ.
પણ ભાઈ એનું તો થાય, પણ એક કામ કરજો, મારો થોડો હાથ પકડો તો સારું.
તાની સાચી. અરે ભાઈ હું થાચી ગયો છું.
જો આ પરસેવાનું પાણી આ જે ધક્કા ચડવું પડે છે ને એનો તો આ આ પરોજન આવી ગયું આપણું.
એ વાત સાચી, વાત સાચી છે નટુભાઈ, વાત સાચી છે, પણ પેલા ચખાઈને નહીં આવતા લોકોને પછી એવું એવું હોય તો પછી ફોન કરીને કહો કે ઘેર કગરવા આવું, બીજું તો શું કરું?
સાચું કે ખોટું? મારા બેટા આ મને લાગે એક કામ કરો, પેલા આ ધર્મશાળા આવી કે એ જઈ પાણી પી શાંતિથી વિશ્વમાં કરી અને હા અને ફોન કરીએ કે ભાઈ તમારું આ મનતામાં આપવાનું છે કે ન, પછી ના પાડી દો.
તાની એ બેસે ફોન ભૈરવ દાદા જઈને ફોન કર્યો ના હોય તો પછી ના પાડી દો તો પછી અમે કરીએ પરું એમ.
આ માતાજી આટલી બધી હેઠ પકડાણા છે તોય વાંહે ચિંતા નથી.
તાની કોઈ ચિંતા કોઈને કોઈ પડી જ નહીં
આ થાળ કરવાનો છે તો હરખ જેટલો હોય,
તાની. આ તો પાછા પાછા ફોન કરી બે તાને ઓય આવી પાછા લે તાની.
આપણી મનની ઈચ્છા પૂરી કરી હોય તો પછી એનું કામ કરવું પડે કે આપણે.
જાણે મામા અમારા માટે આવતા હોય
તાણ હવે આવી ગયું, જુઓ આ ધક્કો તો ચડીએ રહ્યા.
તો બેસો
હજી તો પગથિયો ઘણો ચડવાનો છે આપણે.
તો બેસો હેડો આ મંદિરે બેસે.
હા ચોક સોયલે બેસીએ ને મંદિરે બેસીએ.
થાકી ગયા હો, થાકી ગયા, હવે ફોન કરવો પડશે, કોઈ દેખાતા નહીં.
હા સાચી તો જ્યાં હવે ફોન કરવો જ પડશે, કારણ કે આપણો હું હવારોનો અના અના ઉપર જ હતો, આજ તો હરખ હમાતોય નતો.
હા સારું કર્યું, સારું કર્યું ઓયા સાથે તમે.
હા હે માતાજી દર્શન.
એટલે ભૈરવ દાદાજી હા ભલું કરજો ભૈરવ દાદા.
હા તો ભૈરવ દાદા હલો ઓમ કરજો,
હા
દર્શન તો કરો પછી ફોન કરી આવો વિધિ
લેજો મેકજો, આ મેકો
મૂકો કહો એકણ
ભલું કરજો ભૈરવ દાદા.
હલો ઓમ કરજો.
આયા છીએ અમે હો, અમે ભાઈ
બેહો બેહો અને આવો એટલે પછી નીકળીએ.
જાકો ચડામાં હું તો થાકી ગયો.
હા કરજો ફોન.
અને હું ફોન કરું કાકાઈ
કે તમને નટુભાઈ રાતે વાત કરી હતી કે નથી કરી પૂછજો પહેલા તો. હું રાતે ત્રણ વખત એના ઘેર ગયો હતો.
કરીએ કરીએ બરોબર.
માણસ ભૂલકણીઓ છે પાછો.
અને પછી ઘેર પગ દબાવવા જઈએ એમ.
પણ આપણો તો આના માટે જો દબાવવાનું આવે.
હાલો
હા બોલો.
કાખોજી, એક પછી ના હોય તો પછી ઘેર પગ દબાવવા આવું એમ.
ઓવે ઓવે. અલે હવે નવા બેઠો છું.
ના ના એવું હોય તો પછી આઈ નવરાય જો પગ દબાઈને પછી ઉપાડીને હોય પાછળ બેહારું.
ના બેઠા છો
નાવા બેઠા છે જો કે વાહન પછી તમે ન હોય તો પછી આઈએ બે જણા ગાડી કરીને લઈ જઈએ.
એ વાહો કરવા આવું કેજો
નાટુભાઈ આવી વહો કરવા.
તાણે
ના ના ભાઈ, ઓહો કરવો ના, હું આવું છું હાલે જ પાછો.
રાતની વાત છે, રાતની વાત છે તો યાર તમને ખબર નહીં પડતી લે કે આપણે જતા રહીએ મંદિરે.
અને કરશનભાઈ
એવું નહીં સમજવાનું કે આપણું કોમ થઈ ગયું કે પછી આપણે ભૂલી જવાનું.
હવે હોભળો તો ખરા.
તાની
પેલા પેલા ભાઈને કીધું છે કે હુરાઈ ના હુરાઈ ના.
ફૂરીને લેતા આવજો તમે.
હાડો હું વાટમાંથી પકડતા આવું.
અને જેનીને હું ફોન કરું હાલ જ.
હારું હારું હેડો, હું આવું હાલે જ.
એ મંદિર પહોંચી જાય એમ કહો.
મંદિરે અમે બેઠા છીએ હો ભૈરવ દાદા.
હું હુરાઈને લઈને આવું છું પાછો.
હારે હું જેનીને ફોન કરું હાલ.
હારું મેકો હાડો.
હા જેનીને કરી દઉં નટુભાઈ.
કરો કરો,
જેની ઠેગનું અમે હું નંબર કેવો યાદ કર્યો ખબર?
કેટલો હરખ હોય આ કોમમાં.
જેની ઠેગનું.
હા એ તો જતા ખરા ને એટલે.
હા ગટી ગટુ ગટુ.
હા વાત સાચી.
હાલો તો શીલા ગટ્ટુ.
હા હા આવ્યો,
હા
હા આવ્યો. જુઓ અમને ફરી જુઓ કે
આ ગટ્ટુ તો આયા જુઓ.
અરે હેડો હેડો જોજો, વાન કેટલી ચિંતા છે.
યારો કે ગટ્ટુ તમે
ગટુ ગટુ ન જ કરો કરશન ભાઈ.
આવો બેહો,
ચાલ ઓ
ના ના,
ઓય બેહો, ઓય આવો લા.
તે ગટ્ટુ જેવા તો દેખો છો તમે.
ગામમાં નામ પડી જાય પણ બધો ગટુ ગટુ કરી.
ઈ દરવાજા ના બે, ઓમ ફરી ભોય બેહો. અમુક કોઈ એમ દેવના કોમમાં ઓમ બેહાય.
બોલો એક તમને લે ટાઈમ નહીં લીધો આવવાનો
જતો તો પણ ઢોરણ ચાર પૂરો કરવાનો છે.
તો આ પછી અમારે એમ તો જોર તો પહોંચ્યો છે.
તમારો ડોશી હા કરે એવી.
તમે બધા રહ્યા ને તમે બધા રહ્યા.
એ વાત બંધ કરજો, મારી વાત સાંભળજો.
હા
હા
આ તખાજીને એકલાને ચિંતા ન થાય. આ આપણે કેટલા તગી ગયા છીએ ખબર છે? આ માનતા કરવામાં પાછા પગી.
ઘણા આગળ પહોંચી ગયા એ.
આ ચેનલ કે મોનિટાઈઝ થઈ જાય તો મોનિટાઈઝ થઈ જાય. પેલો લોકોને બાર વર્ષે બે વર્ષે કોઈને કોડ નહીં આવતા, ત્રણ મહિનામાં લ્યા કોડ આવી ગયો લ્યા.
હા આવી ગયો ને.
શું ખોટું છે?
તો એ તો વિચારો ઈવન કહેવાનું કે તાની
અને ફેમસ એ કેટલા થયા આપડે તો
પેલા પેલા ગામમાં કોઈ ના ઓળખતું, અત્યારે દુનિયા ઓળખતી થઈ ગઈ.
કોઈ ખબર જ નહીં. તાની પણ એની ઓળખતું ગમત આ કુખા ઠેક નહીં કોઈ ઓળખતું ઠેક નહીં.
પેલું તો કોઈ ના ઓળખતું.
કોઈ ના ઓળખતો.
કારણ
હાલ તો બહારથી ફોન આવી.
આપણે તો માતાજી ચેનલ મોનેટાઈઝ કરી ને એટલે આપણા પેલો કરશનભાઈનો ફોન તમને આવ્યો ને તમે મને કીધું એટલે આપણે મોનતામ તો જવું જ પડશે.
હોવે હોવે હોવે. હવે મોનતામ તો જવું જ પડશે કે આપણે બધાનું ભેગું છે એટલે મોનેલી છે એટલે.
અમે બધા ભેગા થઈને કરીએ સારું કે માતાજી કેટલો હરખ છે આપણને જોજો જવાનું.
હા કરશન બધા કહીએ ફોન આવ્યો પણ તમે તૈયાર ના થયા એટલે પછી શું કરવાનું?
પણ મારા પેલા ઢોરવાને ખબર હતી ચાર ને પાવો પડે કે એટલે તો આવું કે તાણ.
હા ઉતા કરીને જવું પડશે ને પેલા બધા એ વાટ જોઈ રહ્યા પા આપણી.
અને હોભળો ગયો નટુભાઈ, હા નટુભાઈ જો ટકાભાઈ આપણે તો પેલી ગાડી છોડાવવાની ભાઈ, તમને કહું.
હા હા ગાડી તો લાવવી જ પડશે કે ફરવા જોઈશે કે પાછી.
હા ગાડી તો જોઈશે જ આપણે તો.
હા હા ગાડી તો પછી વચ્ચે પેલા આ મોનતા આપણે કરી ના છે કે.
હા પેલી મોનતા કરી દઈએ આપણે.
હા પછી વાત.
હા એ વાત આજે પેલું માતાજીની મોનતા હરખ શોખથી કરી જ દઈએ, બીજું કહેવાનું આપણે.
હા કરશનભાઈ કે ના હોય તો વહો કરવા આવીએ અમુક ના અમે હાલ જ નીકળીએ છીએ.
અરે આ તો આપણે તાન મળે એટલે ઉતાવળે આ ઢોરણ ચાર ને બહાર કરવું પડે તાણે નીકળું કે.
જો કેટલા જણા બેસી ગયા છો.
હા હા કરશનભાઈ
ના બોલ તો પછી ના પાડી દેવાનું એમ.
આવો આવો.
દર્શનભાઈ, આ હુરાબેન લેવા રહ્યો પાછો.
એ થોડી ચિંતા રાખો તમારા જીવને.
હા, વાત સાચી છે નટુભાઈ.
ના ના
તાણ આટલો હરખ હમાતોય ના હોય.
આવો ચાલો
આવો ને હાલો, શાંતિ છે ને, બેસજો ઘણી વાર.
પેલા પેલા મહારાજના દર્શન કરવા પડશે.
બેહો. હા, કરો કરો દર્શન તો કરો, દર્શન કરવાની ના ન
કરશનભાઈ બે
આ બાપડો ગટ્ટુ ફટ ફોન કર્યો તરત આવી ગયો.
સરસ.
કશે મેં ગટ્ટુ ગટ્ટુ નથી કરવાનું, હું આવી જતો રહે હાલ હમણાં.
ભાઈ આ તો ખાલી તમને હરખ શોખથી કીએ ભાઈ, નેતા છો તો એમાં શું રીત આવવાની હોય?
અરે પણ ગટ્ટુ શી છે? ગટ્ટુ ના કહું યાર. એટલે તકાજી હાથ
હવે મારી
બેહો બેહો બેહો.
સાચું કહેજો આમ, આ ગટ્ટુ છે કે ગટ્ટુ ના કહું?
ના તો ભાઈ જે હોય કેવું પડે.
એ તો ગટ્ટુ છે.
ગટ્ટુ નહીં લે, નોમ છે, નોમ લઈને બોલાવ પણ
ભાઈ વાત વાપરજો, બધી વાત મેલો એથી.
લ્યો, આ તો કરશનભાઈ તમે લાડમાં એમ કીધું, બીજું કોઈ નથી.
હવે મારી વાતો પડજો.
લાડમાં પણ.
આપણે બધા તો આવી ગયા પણ એક ભાઈ ના આવ્યા ને.
કયો ભાઈ?
હવે પેલા ડાયો ભાઈ જો ગયા.
હા
અલા એમ તો કહીયા મેકલો તો હવારમાં મંદિર ને મંદિર બધું સાફ કરવા તો ઈ છે ઉપર.
હવાર વહેલો ચા પીધો ને, ચા ચા પીને વહેલો મંદિરે પહોંચી ગયો તો ટાઢા ટાઢા
હોવા હોવા. ના પણ એ સારું હો કરશનભાઈ, સારું કર્યું,
ખાલી દારૂડિયો છે પણ આવામ તો ઉભો રહેશે ફટ દે.
ચડાય ખરું કે
હા, દારૂડિયો કશે ભાઈ હવે તો ગાડી લાવવાની વાત કરે.
એ સારું કર્યું.
હા વાહ હા, ગટ્ટુ આપણે તો નહીં ગયા તા,
તાણા
તે ખબર છે કમાણી ક્યાં ઓછી
આપણે લાવશું નહીં.
લાવશો
કરવા માંડ્યો છે, પછી લાવે કે ગાડીઓ લાવે? હું કેવું
હવે તો ફેમસ છે કે ગાડીઓ લાવશી કે
તે તાણે તો બધું લાવશે.
લે હાડો પછી તાને આપણે શેરીએ
આમાં આપણે હેડવાનું કરજો.
લે એડવાન્સ કરું, બધી વસ્તુ લાયા હોય તો
ડાયોલાલ વાટ જોઈ રહ્યા છે,
બધું લાવી દીધું જોજો.
થાળી નારિયેળ અગરબત્તી બધું
આવી ગયું બધું.
બધું લાવી દીધું.
લાવી.
હવે મેં તમને નતું કીધું થાળ મારા ઘેર હું કરું છું તો તમારે વહેલા થકા આપવું પડે કે.
લે હેડો તાર.
હેડો તાન.
એક જે બોલાવજો માતાજીને.
બોલો માતાજી ને જય
એ જય
હા, નામ
અરે નટુભાઈ,
અલ્યા નોમ તો લ્યો માતાજીનું ભાઈ.
લેજો જ ગટ્ટુ.
બોલા કાળકો માની.
હા જય
જય
બોલો ભૈરવ દાદાની
લે હાડો હવે લે
જય.
જય.
હાડો હાડો હવે લઈ લો
લાવો પેલો હાઈ
હેડો.
ગટ્ટુ લઈ લીધું.
રહેજો, થોડું હાઈ રહેજો.
જા જા બધી વાતો લે ગટ્ટુ તમે લઈ લો.
લાવો લાવો ચાલજો. લાવ ડાયોલાલ કે મારા બેટા આ તો જેટલા રહ્યા.
હા લે હળો.
નટુભાઈ તમે સારું કરી.
હેડો ભાઈ હેડો, હજી તો ઘણો પગથિયો ચડવાનો છે.
ઓય હવે વાત સાચી છે નહીં પણ
સાચી વાત છે. ચપ્પલ આટલા કાઢો ભાઈ.
ગટ્ટુ સાચી છે આપણે શું
એટલે પજે લાગજો ભાઈ, આટલાથી પજે લાગો હોય જય માતાજી.
એ મારી નાળીઓ લાજ રાખજે. આવરા હાથવી હાથવી ના આવરા. એટલે ઉરા પાઈને ખબર રાખજો, હેઠા ના પડે પાછા.
ના પૂરા ના તો કમ્પ્લીટ થઈ રહ્યા છે ભાઈ.
વાહ
જો ના ના સારું કહેવાય, સારું કહેવાય.
હોવા. અરે તમે કીધું કે તરત હુરાભાઈને હું ફોન કર્યો પાછો.
બાભાઈજો, હવે માતાજી આપણો ત્રણ મહિને આટલા બધા જગાઈ રહ્યા છે તો આપણે હરખ ચોથી જાવું તો પડે કે?
હા ના નટુભાઈ, થાળી ના છે મોન્યા હોય ને એ તો આપણે કરવું પડે.
હા, કરવું તો પડે કે તાણા
મને એટલું તો કરવું જ પડે ને તારે યાર.
અને યાદ તો રાખવું જ પણ નટુભાઈ, તમે ભૂલી જો છો.
જો ભૂલી ગયા છે તમને ઘેર આવી હોતે તો કઈ ગયો તો હું.
આજે જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા,
ઉભા રહો ભાઈ, કરશે.
હું વાત છે ભાઈ?
વાહરે મહાકાળી તે તો આભલે ડાળ્યા,
અરે મારે
ભાઈ ભાઈ
વાહરે મારી માતા તે તો આભલે ડાળ્યા.
ખરી વાત ખરી વાત.
મજા આવી કે નહીં આવી?
એ તો ભાઈ એ તો માતાજીનો પ્રતાપ હતો ભાઈ.
મજા મજા.
તાની તાની એ વાત સાચી છે.
હા
તાની
એક બીજું જવાનું તા,
હાચવી હાચવી ના
બીજું યાદ નહીં, તમે યાદ કરો ખાલી હું કહું.
પેલા ઘૂઘરા લાવે ઘૂઘરા, જેના જેના ઘૂઘરા.
હે ક્યાં ગોબરા નહીં કહો
બીજું કોક ગોતા ઘૂઘરા ના ગમતા હોય તો.
હા
તમે વાતો કરશો તો બધા કરશો. હું
તાણે તમે જવા દીજો ને તું ભાઈ.
નટુભાઈ રાગે રાગે હેડો કે તમે.
હું તો કઉ છું, હું તો એ આ બેઠો છું, આ કવારા મોર સાચો તો હતો, પણ અમે જો કે જેટલા ધર હેડ્યા છીએ
હા ક્યાં અમે તો તમે તો મોર મોર લેટ કરો છો.
હા નટુભાઈ, તમારા અહીં તો ગયડા તો હુરો ભા છે.
આપણે. હા, પણ તો હું મારા પગે થોડો વાહ આવે છે ભાઈ.
એ તો માતાજીનો નામ લઈ હેડો તો કોઈ વાંધો નહીં આવે પાછો.
હવે આ તો હું કેટલા વર્ષે ચડ્યો છું, મતા હાવખા ના ચડી શકતો,
તમે તાર માતાજીને દર્શન કરી હેડજો વાળું શું થાય?
પણ માતાજીના નામથી આટલા ચડીએ છો બોલો, નકર વિહોમો વાટમાં ત્રણ ખાઈ ગયો હોય.
પગે કોઈ નહીં થાય. હા, કરશનભાઈ એ બેસી ગયા જુઓ.
કરશનભાઈ હમણાં થાક્યા છે.
અરે ભાઈ અમે તો હવારોના પેલો ધક્કો ચડ્યા ને તારના થાકી ગયા છે બે જણા.
લ્યો પછી મોડું થાય, થોડા થોડા હેરતા થો, નકા પાછા
બે હકી
બે આવા કે થોડી વાર વાતો તો
ના
એ હા કે
કરો.
અકળાઈ જાય. અરે
ના આકડાઈ
ના આકડે તો રાગે રાગે હેડી જાય.
હા
વાંધો ભગત તો ધરવાનો ઈ.
તાની
નટુભાઈ,
ના ના
હા,
જાતે પેલી મારે શેકો લઈ જાવ શાક કરવા.
હેડો કરશનભાઈ.
જાગો વળતા વેણો, વળતા
ઓવા
થોડો આરામ ઠોકી દી.
વનસ્પતિ જાગો.
કરશનભાઈ, એ કરશનભાઈ,
એ માલિક, હા હેડો.
અહીંયા
પેલી જાતે પર શેકો લઈ આવજો શાક કરવા.
અલ્યા પણ હાલ જે કરવા આવ્યો કરો કે પછી બીજી વાત.
એ એ વાત સાચી છે.
હા, એ વાત સાચી.
ના ના આ માતાજીનું હેલું કરો કે.
ના, આ તો આ તો યાદ કરાયું.
પેલું આ આ નિવેદ કરવું જ પડે.
ચેનલ રાશી એવી તું કાળકા એ મારી ચેનલ હેડાળજે.
એ હા હા
ખમા ખમા
એ Tiger Shakti વાળો ને જેટલા આગળ પોકાળ્યા એટલા તું એ કાળકા પોકાળજે માં.
ખમા ખમા,
હાચું હાચું માં.
એ હારા આશીર્વાદ આલજે મારી કાળકા. એ આજ તારા દરબારમાં આયા છીએ.
ખમા ખમા.
સારું કહેવાય ભાઈ.
આમ સાચી વાત
સારું સારું.
તાની આપણે એના દરબારમાં જઈએ છીએ કે નહીં જતા?
છે. ઓવા
ઓવે ઓવે
તાની
હા હા, થાક લાગ્યો મને તો ફેરે ભાઈ, વાળું તો થાય જ છે કે ભાઈ તાણે.
હા એટલે ભાઈ મોડું થાય. અમારા ગટ્ટુ જો કોમ જવાનું છે પાઉ.
હા, પરસેવો પરસેવો થઈ ગયો હું તો.
ની ગટ્ટુ ગટ્ટુ તો ચોય જવાનું ના, તો ગાડી લાવવા જવું.
હા
ઓહો પેલા ખવડાવી ગયો કે
એડા ગાડી લેવાનું પછી ખવડાવું, આખા ગોમના ખવડાવું તમને એકલો ના.
હા
મારો બેટો જોવા કે વાય રહીને દુનિયા દેખાય છે, તમે જુઓ તો ખરા.
હા
ભૂલી ના જાતો લે ગટ્ટુ.
એ કરશનભાઈ,
હા
ઓ
અરે અમન ભૂલી ન જાય પાછા.
ના ના ભૂલું ટકાભાઈ, ના ભૂલું, ભૂલતો ગયું.
ઓવા
વાહ, પેડાના મન ખવડાવજો.
હા હા હા,
વાહ
હવે તો પાછા પૈસા પૈસા હારા આવતા હશે ની.
હારા પૈસા કમાણી હારી આવે.
હા
હા
ના, સારું કહેવાય.
સારું કેવાય, સારું કેવાય હો.
અબ્બા જીજો હો મંદિર ભાઈ.
થાકી ગયા
આવી ગયું મંદિર આવી.
હા
હું, થાકી ગયો ભાઈ. હવે હું નહીં હાડું હાલ હાખો મને બેહવા દે.
ભાઈ, થાકી તો ગયા છો, પણ અમે પેઠા ના પડો, ખબર રાખજો.
અરે રે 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 ભાઈ થાકી ગયો છે પાછો.
હા, એ આયા.
અને પાછું કેવું છે ખબર છે
બેહો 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 બેહો. એ માલિક, એ માતાજી,
હા
કે હમણાં તો પાછો તાવ આવે છે કે
એ
હોવે
એક થાકી
બરાબર કરશનભાઈ, તાવની ગોળી લેવી હતી કે?
કાલ
તાવની ગોળી તો પૈસો લેવા જુ
હાય હાય, દવાખાનો ઘણો છે.
આટલો
હું કરજો શ્વાસ ના ઉભરો કા
ના ના ધબકારા વધી જશે.
એ કરશનભાઈ, કેટલા વર્ષે ચડ્યા પોખરા ઉપર?
એકા ઝાઝા ટેમ થઈ ગયો કે એકા ચાલ્યો.
એ નટુભાઈ, મારી વાત તો સાંભળો.
બોલો બોલો.
હાલો, દવાખાનામાં પાછા રે પાછા પૈસો જતો રહે કે?
ઓવે
હા, મને ઓછું સંભળાય કે થોડો આખો છો.
પૈસા તો નહીં બિયા તો
દવાખાનામાં પૈસો જતો રહે કે?
હા, એ વાત સાચી છે.
ના ના પૈસા તો નહીં બિયા તો પૂછવા ગટ્ટુ ને ગટ્ટુ.
પેલા તો નામ લઈને બોલાવો.
પણ આમાં
હા હા કોણ
આ બધા આ બધા રે પછી ગટ્ટુ ગટ્ટુ કરશી આ બધા.
મારી વાત સાંભળો, પણ આમાં જો પૈસાનો વખો કરવાનો
એવું કોઈ ના કઈ જો લે
હા જણાજી, તમારે ઘટું કીધામાં હું જાય છે તારે?
આવે છે.
પછી આટલા બધા ફેમસ છે ને આખી દુનિયાના વાતો કરે મારે.
પણ એ તો જાણો છે કે હે
કોઈ જાણો નહીં કે આ ઘટું ઘટું જ કરશી અમને ખબર હે ને?
હા હોકી ને મદદ લાડમાં કુશું.
આટલા બધા ફેમસ છે એમ નોમ સફાઈ જાય, બીજું કઈ ના.
ના ના કોઈ ના સફાઈ જાય.
વાત સાચી છે.
તમારું જેણોજી છે એ સાચું છે.
બેહાડા તને ઉપર જી આવે.
અલ્યા કરશનભાઈ ઓય આઈને બેહાતું છે લે.
કેમ ભાઈ?
થાક લાગ્યો હોય ડાયલા.
આ ડાયોલાલ વાટ જોઈ રહ્યા, કઈ ના વાટ જોઈ રહ્યા છે.
કઈ નો વાટ જોઈ રહ્યો, હવારોનો વાટ જોઈ રહ્યો તમારું મું.
લે હાલો, ઉઠજો ઉઠજો.
એ ડાયાભાઈ
દેખા
હા
ઉતારો છું કે અમે થાચા છીએ પાછા.
અલ્યા તારા તો અમે છીએ પણ અમને ઠાક ના થાય.
એ માલિક માતાજી હેડો, ઉઠજો ભાઈ ઉઠજો.
આમ થોડા હમણાં આવો, ઊભા થવાથી.
દેખા કેવું થયું કે
કરજો આ મંદિરમાં
હા કો હા કો બેહો થોડી વાર.
દેખા
અલ્યા પેલી સાઈડ પોણી સાઈડ બેહો, પોણી તમને આલુ બુ.
પાણી પીવા મળે.
હેડજો કરશનભાઈ.
લે હેડો.
મને કેવું હતું ખબર છે
લે હેડો, કરજો ભાઈ, તમે
હા
કે કે મને હા ઉપડ્યો તો કી કી
બધું કમ્પ્લીટ કર્યું?
લે તમારા હાની ગોળીઓ લાવી હતી કાથી?
હા હા, આવી ગયું.
એ આઈ બેહી રહ્યા વાલે ખબર ના પડતી તમને.
મને મને હા ચડ્યો તો એ કે
હા, આમાં તરસ લાગી છે કે ગોહેર કેટલા કઈ ના ચડતા હતા.
આ આમાં મને લાગે પૂરા થઈ જાય.
હો ગટુ.
હા બાર બાર આમ પાથરવાનું પાથરી લઉં.
પાદરો પાદરો પાદરો.
અરે થાકી ગયા.
આ બે હા હોય.
સોયલે બે હાલો કે સોયલે
હા આ સોયલો તો આટલો સોયલો.
બે બે સોયલો જ છે કે બેહો કે?
બે
લે બે
એ આય બેજો ભાઈ, બેહો ભાઈ, બેહો.
ગટુ ભય પડી લ્યા ગટુ.
પાણી પાણી પીવા હાલો, પછી આપણે મનતારું કરી આવો.
એ તો જો છો લ્યા?
આઈએ જોતા આઈએ.
અલ્યા બે હો કે લ્યા
હા જુઓ જુઓ.
લે આઈએ એક જ મિનિટ.
લે લે હેઠું ભાઈ પાણી પીઓ થાય
જોવો છો.
હા લાવજો, હું પીવું પેલું, તરસ લાગી જ કઈ નહીં.
બીજું આપણે. હા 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 પીઓ પીઓ.
ત્યાં ગટુ
હું જોવા ગયો તો કીધું કેટલું ઊંડું છે.
એવું
હવે
હવે હા તળે પેલો પાણી આલજો હોન.
પછી જોવા છો
હવે એ તો માતાજી આ હા મટી જા.
હવે હાથ વાસ મટી જાય.
બસ આ પોણી તો થોડું પોણી.
હવે
જતા મત રહેજો.
હું કહેતો હતો
ના ભાઈ પાણી પાઈ
હા
ગટ્ટુ ગટ્ટુ તમે
વેલું
પાણી પીઓ.
ગાઢવા જ બેઠા છો ગટ્ટુ.
ના કે અમારી ટીમમાં એક જણો ઓછો થઈ ગયા. આ તો માતાજી આયા ખોટું કહેવું પડે.
હું કહું છું આ મનતાનું કરી ભલે બધું જોવું જ છે કે આપણે અત્યારે શું કરવું છે.
પછી જોવું જ છે કે
હા તારે શાંતિ રાખો, પાણી પાણી પીઓ, મનતા કરો, પછી હરખ ચોકથી જુઓ.
નજારો જેવો પણ એક નંબર.
હવે પાણી પાણી પી રહ્યા તો માતાજી જાય.
આ હું પાણી પી લે પેલા ડાયલા લાવ.
અલે હા ખા ખાઈ આ પાણી તો પાવા દે.
પીવા દો પીવા દો, પાણી પીવા દો.
આલસો ફોન
આંજે ના હારે જતા રહી અમાર.
હા તો
ખરડી ખરડી પડે.
લ્યો કશા પીઓ. એટલે એવું મત કહો, ખરડી ઉધરો ખાઈ મજા આવી.
હા વાસી થઈ જાય એટલે.
ઘેરથી ખાઈને આવ્યા હતા?
હા
ઘેરથી ખાઈને આવ્યા હતા?
ઉવા ખાઈ ના
કોઈ ખાધું નહીં. માતાજી થાળી કરીને પછી ખાવાનું.
આ થાળ ખાઈ કે
વરાત થઈ જાય છે.
વરાજ નહીં થઈ. બધાને એવું છે, એવું કીધું તું કે થાળી કરીને આવી પછી ખાવ.
હા એ બધો કીધું. એટલે હું તો નાસ્તો કરીને આવ્યો હતો સવારે.
તમ આ હું એ ખાઈને આવ્યો તો જીન રોટલો.
હા
હા,
હેલો તમે કોઈ
તમે પૂછ્યા આવ્યા તા?
હું તો ઘોઘરા હજી ભરીને આવ્યો હતો બા. હા
તમે તો અમે ખાવા
તમે
લ્યો હવે હેડવાનું
તો
તો અમે ભૂસા નહીં રહી કહેતા ને અમે પછી ખાવા બે હોય તો બાકી એ રાખો છો ભાઈ.
કરજો.
ને કોઈ
ખાવા બેસી જાઓ ને એટલે તો ભોળે દા તો મોહનદાનો ચકતો ખાઈ જાય.
ચલો બધી
ઓ મેલ્યા ઈન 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 કાકો હતા ની ડાયાજીનો કાકો એ લેટવા હતા ખાવાની અને આ આ ડાયે ખાવાનું.
હા ઓવે ઓવે. આ એ ચટુકડાય આ લાડવા હોય તો પોટ લાડવા તો આરામ દેખાય.
તમે ઉઠવાનું કરજો.
હા ખાવાની વાતો કરે છે, હવે ખાવાનું ચો. હા હા
માતાજીને પેલું ખવડાવવાનું હું તો કહું છું.
હા એ જ કહું
હા
તાણે હેડો ઉઠજો.
માતાજીનું પેલું.
લે
એ માતાજી ચાલો
એ માતાજી.
તો જેલા પેલા ડાયો લાલ.
એ ડાયે હેડ જો લે ડાયે લે
ચાલો ચાલો હવે ચડજો, હેડો અંદર.
ડાયલાને કહેડો ભાઈ.
હેડ કે લે ડાયે ગાડી ગટુ હાથ પકડીને ચલાવું.
હે મારી બરાબર.
એ ચાલો
આ પકડી જાઓ.
અલે મારા હાથ કરો આ મારા થલ્યા.
આવો કે પાણી.
આવો રાગે રાગે આવો રે તમે તાર.
તારે મને મોત થાય દો આમ શેટારો તમે.
લડો હવે ના ભાઈ, બોલવાનું ઓછું રાખો થોડું.
આવો રે લ્યો તમે મોર થાજો.
તારે વળી મને વેચી એટલું હશે તમે વળી મોરમાંથી આવો હાથ નહીં કરતા.
ના ના,
બસ એટલું ખખડાવો લે તમે.
કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે માતા જાદુગર પૂજા.
એ મારા મોર ખાવા દે લે તમે શેઠ.
આખો કે પની?
ભાઈ મોર ખાવાનું મત કર, લડો. હવે આવી ગયું મંદિર. હે મારી માળીઓ, કજાને આટલું મોય મેલજો, આટલું મોય મેલજો.
હા આ હું મોય તો મેલો પણ તમે છે ને
હે મારી ઓવા ઓવા ઓવા
અમાર ચાલો કરો તમે ચાલો.
અંગારા પાડતા આવજો.
એ દર્શન તો કરવા દો.
એમ
લો કરો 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 દર્શન કરો.
એ મારી
ડાયા
હા લે ચાલો કરો ન ન બેસી તો લ્યો.
લો કરજો, ચોલો કરો.
ચોલ્લા કરજો ચોલ્લા.
હા હા ચોલો કરો.
હવે ખબર પડી જો કે ના દર્શન કરવા જાવ.
વાત સાચી. લો એક વારા પરથી કરો.
આપણે ના એક બાજુ બેસી જાય.
ઓય મોય બે હો એટલે તમે ઓય બે હો કે એ ડાયા
બેહો બેસજો આપણે તો ભાઈ.
તમે
એ
ઓય બે હો કે લે
માતાજી કરો
એ માતાજી,
જો તમે વિધિ કરજો આપણે માતાજીની.
ખબર નહીં પડતી ઓય બે લ્યો બેજો.
હેડો. હા
લ્યો અગરબત્તીઓ કરજો. ઊભા થો પેલા જો બેહી જો છો.
અલે બધું કરે થાય. હાલો અગરબત્તી હાલો મને.
શાંતિ શેર કરવા દો.
મારી વાત સાંભળજો.
શાંતિ સીધી છે ભાઈ.
ઉતાવળ મત કર.
તમે વાતો તો કરો પણ માતાજી પણ સારું માગજો એમ કહું છું.
હું તો માગું છું માતાજી પણ હાલ આટલા ફેમસ કરે એનાથી વધારે કરજે.
હોવા
હું કેવું બોલો કાળકા માત કી જય.
આગળ કરજો. હા એ એવું હા હું બોલતા રહો થોડું.
મિલિયનમાં પકડ દેજે.
મિલિયન મિલિયન.
હા મિલિયનમાં
હે પજે લાગો લે, પજે લાગો લાજે તે પજે
હવે
પછી લાચાડ આયા ભાઈ.
રાજા.
હવે હું મેં અંગારા નહીં પાડવા ભાઈ
ઓવર
હા અંગાર આવું કરવા
કેટલા વર્ષે આયા આપણે?
કેમ
ઘણા વર્ષે આયા.
ઘણા વર્ષે આયા.
તું છોડી નાખજો. આ રે નટુભાઈ
લાવ પેલું લાવજો, સોલવાનું લાવ.
જો
લે ભાઈ ના વીસ સોલવાનું.
યો
લાવ હું સોલતા.
તમે સોલતા આવજો.
તો સોલતા
આ યાનાજી આ અગરબત્તી બાય ના.
કોઈ નહીં કરવાનું
હા
ના હા
એવું
ઓ ઓય કચરો પડશે એમ એટલે ભાઈ આમ થાય છે, કચરો પડે છે ને.
એવું એવું વાત સાચી છે નહીં. ના ના વાત
જલ્દી લાવજો ફોલીને હો.
એ તો પેલા મશીન થી ખોલી લેવાનું,
વાત સાચી છે.
આ
હું તો કહું છું કાકાજી,
મશીન છે ને.
પણ હારી ઘર બે.
ગોડ સોલ.
કાકાજી હું તો કહું છું એક એક પગે લાગી
હો
હા
અને બધા માગો નહીં.
વાત સાચી છે.
એક એક જણો પગે લાગે ભાઈ થાય પણ બધા લાગ્યા હોય તો સારું.
તો માજ્ય સારું
હો, વાત સાચી છે.
એક એક લાગતા હોય તો આવો તમે તાર આવો. હું તો સાઈડમાં છું, આજે જવાનું છે. આવો આવો કે લે તમે ઊભા નહીં થતા લ્યો તાની હું પછી કે કે હોય તો હવે તો એક તો ઘેરે કે કે કરવું પડે
છો છો માગજો ભાઈ તખાભાઈ,
એ માં લાજ રાખજે.
લાજ રાખજે ને કે હેડ પોકાડજે, ટકાઈ દેજે મને જેટલા પોકાડાય નથી બમણા.
તાની
શું કેવું?
હેડો નેટુ ભાઈ હેડજો તમે આવી
હા હું તો આવું ઉભો થયો. હું તો બે વખત દર્શન કર્યો. હાલ ના હાલ જો આ ફેરાય હેડ્યો. ફરક તો હોય કે ભાઈ.
હોય હોય કની ના હોય ભાઈ.
તારા એ મારી માળ્યો લાજ રાખજે.
હેડો હેડો વોકલી ઉભા છો વોકલી.
દરવાજા બહાર ને દર્શન.
ભાઈ હેડો,
હા, આઈ હેડો.
પેલા તો જા પેલા
દર્શન તો કરવો પડે કે.
આવે છે.
ટીંગુ ટીંગુ.
દર્શન એટલે કરવાનો ભાઈ દર્શન
શ્રીફળ ફોડો છે, શ્રીફળ.
જય માતાજી.
અલા ગટ્ટો,
આ જેમની પોકળાવીને આગળ પોકાળ દે છે માતાજી. કાકા લાજ રાખજો મારી.
એ ગટ્ટો ગટ્ટુ જોઈ ગયા
અલ્યા છેટલા રહ્યો લે આપણો ખાઠવા વાળો
નારિયેળ ફોડા ભાઈ, નારિયેળ ફોલા છે.
એવું.
કેટલા રહ્યો પણ.
એ એ ડાયાભાઈ,
બેહો બેહો.
હા હા,
સુખ શાંતિ માતાજીનો
એક કામ કરો,
સુખ શાંતિ કરે.
પ્રસાદ કરો,
હું તો કહું
શાંતિ
ઉતાવળ મત કરો.
કાકા મારી ઘર બી આવડતી હોય ગોક, મજા આવશે.
શાંતિ કરો.
હેડો બહાર હેડો, બહાર હેડો પેલા
હા
લ્યો
તમે ધૂપ કરીને આવો, મેં બહાર બેઠો.
હા હા, હું આવું.
અમે બહાર બેઠા.
લ્યો
અરે સુખ શાંતિ કરજો. હા હો લે
સુખ શાંતિ કરો એટલે મને આવડે છે, બધું આવડે છે.
હા, આપણે બહાર બેસી હડ્યું એ વિધિ કરી તાર તો
લ્યો.
મને શીખવાડો મત લે તમે.
ચાલો હારું છે ની.
સોયલો આરો છે ઊંઝો
એટલે પેલા ગટ્ટુ વાળી જોઈ છે આ ગટ્ટુ
પહેલો આરો
અરે ગટ્ટુ એમ એ આવ્યો.
ગટ્ટુ એ ગટ્ટુ હેડો કે
પ્રસાદ લઈને આયા. હા ભાઈ, હે મારી મારીઓ,
અલ્યા હા, કોક જ દર્શન તો કરવા દો યાર.
એ માતર નતા ખાતા વાટે વાટે.
બે બે માતર ખોવાડો બેજો.
ના ના ના, આ જૂઠું ના બોલવાનું.
હા એવું.
ખાધી હતી એમ તો થોડી.
હા એમાં ખબર હોય લે તારી તો
તો ખાવા માટે જ મેં ઊભા હજી પાછા બહાર જોઈ
ના, તમારા પર એમ એટલે નારે બોલવા ગયા હતા.
હા, એ તો એ
બોલવા ચાર ના આમ તમારી
લેટવા સીજ અમે
દસ બસ છે કે ના
આપણને ખબર હોય કે નટુભાઈ પાણી આપણને ખબર હોય કે
ઓવા ઓવા,
ખબર હોય એ કઈ મર જતા રહે.
તાણે તાણે
અમને થોડી આગી કરો
કાંઈ તો આલી છે તો કે આગી કરો.
અરે બીજા દર્શન કરવા આવશે હજી ઘણી વાર
ફ ફ
એ ઘેર
આલી પડશે.
આપીને ફ.
નહીં લઈ જાય પણ છોકરા નાનવા
અને પરસાદ
યાર, તો ના લઈ જાય પછી
પાછળ ઘેર લઈ જવાની છે યાર કરશનભાઈ.
ઓવે
તાના.
મને લાગે તમે ઠેલી.
તમે ગોડા છો તાના.
એ જણાજી આવું કરી ખબર ચોક બદનામ થાય ને તો આ કનાજ કોથળી રાખી ઠેલી અને પછી પેલો મહાપ્રસાદ આવે ને એ ડોશી બોલા ઘેર લઈ જો યાર.
હા હા, પેલા કોકના મોહન કાકાજી એ આવી રીતના જ કરતા છે.
હા, ઠેલી લઈને જો યાર.
આ જીનો તો કોઠો છે ને ચોપડો કરવા ડોશીને
ઓવા ઓવા,
નટુભાઈ, એ નટુભાઈ, આ તો આપણા બેને કહેતા પણ એ જ એવા છે.
ખબર પડી કે? ચોપડો જલ્દી કરીએ રાય.
બબડી બા, આ તો છોકરાનો માહલો કરે જ બહાર આયો તો
હવે બોલો કે
હોવા
પણ એનો પેલા ડોશી માટે લઈ લ્યો.
નટુભાઈ, હવે કે બોલો કે તમે બંધ થઈ ગયા બોલતા?
ડોશીને દોત બધા જ, પણ હું કી ખબર કે ડોશીને દોત પડી ગયા.
હા, અસલ લોચી પાવડા જેવડા જેવડા.
હોવા
અને જણાજી હું બે વખત જોયા હોન, બે
ત્યાં જોજો એને જ પડી છે.
હા
વખત જોયા, બે વખત ભાઈ મોહનદાના ચક્કર પર બે વખત જોયા.
કાલ વાજે કાલ વાજે ભજન હતા ને ભજન,
હા
હા,
એ લકડા જેવી માતર કરી હતી તો કે મારા સખી ખાવા લઈ જાય પછી અમુક તો ડોશીને દોત ના છે કઈ ભાગ છે, પણ ખોઈની આમાં વાટીને ખાય છે ડોશી.
હમ એ ફાઈટ કરતા
હા
તો પછી તે ડોશીને કોઈ જીમ નહીં વાત કરું છો.
કજે ભાઈ, આવું તો ના હોય, કોકના અહીંથી તો ના લવાય ચોરી કરી.
નટુભાઈ, ખાવામાં તો બે ઉત્તર છે.
મને ખબર છે.
ઓવા
પાછા પડી પડી જબર ખોઈ બહાર આયો તો.
ના ખાવું પડ્યું કે લ્યા
ભલે ખાવામાં હની શરમ.
કોક આવે એને પ્રસાદ આલજો હવે.
એ એ તો ઘર ગોકા કામે બદનામ તો આમ બે ગરબીઓ બોલા કે
હો
નહીં આવે તે ભાઈ, આ મને ગટ્ટુ ના આવડી છે. ગરબીઓ બોલજો ગટ્ટુ, બે જણા બોલજો ગટ્ટુ ગરબીઓ થોડી.
હમ
બોલો કલા ગટ્ટુ ઉપર છે, કોઈ ગરબીઓ નહીં આવી યાર, કોઈ મેં નહીં
જાહેર જાહેર ઉપર ઉપર રાખો.
હો ગો પૈસા
ખાવાનું.
બે બોલ હા બાપા.
પેલે જતા ના હોય તો હું ગભરાવ હેડો.
હા
પેલે જતા રહેજો
જવા દેજો ભાઈ. આપણે
અરે મને શું આવડી છે રે?
બે જણા ગોકી યાર.
આપણે પેલી દેશી ગરબી, આ પેલી
કન્યમ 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 એરિયા
આ ચી પેલી રહી કલ્યા,
વાકે લ્યા
નટુભાઈ સાંભળ્યું કે નટુભાઈ, તે બે ગરબી થાળી હેઠી
આ પેલી ઓબાવાળી.
કે નેલા થાળી એવું નહીં કરવાનું
પડશે.
લે આવું મત કરો, મેં પછી તો આવે તો હાલવા થાય.
તાની
હા, મેં કેવું હતો હે.
યાર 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 પેલું માતર ખાવાનું છે
ચાલ એ તારી મેકજો સાઈડમાં.
અરે હા ભાઈ,
તે ગરબી ગાવાની છે લે, ડાયલે લેટવો છે લે, પછી બગડું વાક થવું.
લો
એ ભાઈ તમે ઉભા રહેજો. તમે એ માતર ખાવાની વાત કરો, પેલા ગરબીઓ ગાવી હેડજો નેતાળો નેતાળો હેડો.
લેડો નેતાળા હેડજો, હું તો કહું છું.
હે ચાલો.
લેડો
લાવજો લાવજો લાવજો.
નેના ના હોય ગો,
મને તો નહા વર્તી મને કઈ તો કઈ લીધું છે પણ.
લે ઉભા થાજો. અમે બે ગરબા ગો તો સારું રાખશે.
મને તો આવડી તને. હવે અરે ચાલ નહીં તોડી.
હા મને નહા વર્તી પણ.
હોય ખાલી.
ગાવાનું છે, આવજો.
થોડા ગરબા ખાવા છે તે કાકા ગટ્ટુ, આ ગટ્ટુ પેલા નમરાતી જબર ગાતા પાછા.
તાણ આ વાય આવવાના વાય વાય, આ જગ્યા સારી છે, જોડાઈ જાજો હટજો. બે ગરબીઓ
અમે તો મોટા કલાકાર હતા કે
ગટ્ટુ ના એક આ ઊંટ બે આ જો ને ઊંટ આ હુર્યો કઈ લ્યા
લો, જોડાઈ જાજો હટજો.
એ કરશનભાઈ માપે માપે બોલવાનું પા.
ત્યાં વળી ઊંટ જેવડો તો દેખાય છે તાને વળી શું કહેવાનું બીજું?
હવે મારસી બા અરે
અલા પાવા તે ગડતી ઉતર રે મા કાળી રે,
હો
એ મા પાવા તે ગઢતે ઉતરા મા કાળી માં.
અલા પાવા તે ગડતી ઉતર રે મા કાળી રે.
એ મા પાવા તે ગઢતે ઉતરા
કાળી રે. હે કેમ બંધ કરી લ્યા ઈના ચાલ
એ મા પાવા તે ગઢતે ઉતરા મા કાળી માં.
એવું એટલું જ આવડે છે એટલે બીજી તો ગોય યાર, એક ગાય ને રવા દો છો તમે.
અરે આ તો ચેડી તો કાતા તો છે ના મારી.
એ તો ગાઈ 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 ચાલુ કરી દો તમે, ચાલુ કરો.
કરશનભાઈ બે શબ્દો તમે કહો.
આપણે અમારા ગોખરો દુખાય છે કેટલી વાર કરવાનું?
મેં નોખો લે હા કાજી નહીં યાર ઊંટ
ના ગાવો અમાર તો
આ રકમાં જેટલું ગાવાનું હોય.
ના ના ગો ચાલો તો અમે કોઈ નહીં કહીએ લે ઊંટ નહીં કહીએ બસ.
ના અમારે હા ગાવું તો ના ના ગાવું ના ગાવું અમારે ના ગો
ના હો, તમે એક કડી તમે કહો.
અરે ભજન ગાઈ ગયા તોય ચાલશે, એવું કેવું
જેની તમે ગાજો
કરશનભાઈ, એ કરશનભાઈ, એક કડી તમે ગાઈજો ખાલી,
તાણે
અમે તો કોઈ આવડતું નહીં નહીં આવડતું યાર નહીં યાર ગાજો લે આ ગોય માર કટું
એક જ કડી ગોહળ આવડશે, આવડે,
ગટુ કહો કે ગટુ
એક કડી ગોહળ.
એક કરી ગો.
હું શેરી ખાવ પણ
તમારે એક ફૂંદડી મારવી છે.
ઓહન હું કલાકાર બનાવી દઉં. આ ગીત ગોઈન તો કલાકાર બનાવી દઉં.
કલાકાર તો કોઈ બનવું નહીં, તમે ગાન કટું હવે
મને નહીં આવડતું યાર.
કોઈ
આનું આવડે તો પાછા
જણાજી, હવે એક જ ગાડી છે, બીજી વધારે નહીં ગાડી, ખાલી એક જ ગો, ખાલી એક લેડો, એક જ ગો ખાલી.
આવજો રા, મારા કને આવજો રા. હા હું તમને માર કરું હેડો, આવજો રા ભાઈ, ચાલુ કરજો.
એ કઈ યાર આવડતું નહીં યાર, આ લોચું.
તમે રોવાનું મત કરો આવું.
કોક તમારા દોસ્તાર રહ્યા પેલા ઊંટ જોકી બે જણા હો.
એ કરશનભાઈ,
પણ રોવા મત કર, ગાવાનું કરો કે.
અરે ભાઈ રોતો રહે વિચાર.
અલ્યા કાંઈ નો ખે એમાં હું ઓની લાચારી હોય
હા જા, હા કાંઈ નો કરે
ઊંટ બગડ્યો, ઊંટ બગડ્યો,
તાના
તાણે ચાલો
ઊંટ બગડ્યો છે લે
કાંઈ
હા
હવે.
કાંઈ હા ગરબી ગઈ અમે તો.
ગરબી ગાઓ ગરબી.
તો
હું તો બગડ્યો છું ભાઈ.
હા, ગરબી ગો, કોઈ વાંધો નથી.
હે આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા
હે
એ આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા.
રે. હે મહાકાળી માતનો વાયક આયો, વાયક આયો, અમે આયા રે.
વગર યાર હું ફેર ભૂલી ગયો.
અલા ચડી ના તારે તો ન તમે.
હે હું તો અહીંયા નાચમાં પડી ગયો, ભૂલી ગયો આ તો. હું તો ભાઈ હવે ફેર ગોજો, હું ભૂલી ગયો.
હે મહાકાળી માતનો વાયક આયો, વાયક આયો, અમે આયા રે.
હે મહાકાળી માતનો વાયક આયો, વાયક આયો, અમે આયા રે.
હે આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા રે.
હે આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા.
આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા રે.
હે આશા ભરી અમે આયા મારવાલા, આશા ભરી અમે આયા.
હે મહાકાળી માતનો વાયક આયો, વાયક આયો, અમે આયા રે.
હે મહાકાળી માતનો વાયક આયો, વાયક આયો, અમે આયા.
અરે આમાં ઘરથી ગાય જાવ, ઘેર જવાનું
ના હોય તો હેડો હવે ઘેર જતા રહીએ.
ક્યાં જાઓ ને?
અમે જઈએ હળો તાણ.
હેડો હેડો તાન.
મોડું થયું છે મારે.
ખબર ખબર તમારે ટેમ થઈ ગયો કે ડોશી ડોશીમાં.
આમ તો મજા તો આવી ના આવી.
તેમ તો થઈ ગયો હોય ને ભાઈ.
હા, વાત સાચી છે.
તમે હેડો પા, હું મંદિર બંધ કરીને આવું પા.
હા,
હા,
ના હેડો તા અમે હેડીએ.
ચાલો ખબર પછી
હા.
હેડો હેડજો.
અમા મુના ફેવડા આવે ઘેર હેડવાનું કરો, હેડો.
જાની ઊંટ.
હેડો.